જય માતાજી મિત્રો, આપણું રંગીલું રાજકોટ, સૌરાષ્ટ્રની શાન અને સતત પ્રગતિ કરતું શહેર એટલે રાજકોટ. પરંતુ આજે આપણે વાત કરીશું રાજકોટના રાજા કહેવાતા શ્રી રામનાથ મહાદેવ વિશે, જેમના પર દરેક રાજકોટવાસીઓને અપાર શ્રદ્ધા છે. એવા રામનાથ મહાદેવની વાત કરીએ તો આજથી 600 વર્ષ પહેલાં જ્યારે રાજકોટનું નામ પણ નહોતું, ત્યારે રાજકોટનો વિસ્તાર વડોદરાના ગાયકવાડી શાસન હેઠળ હતો, જેમાં રાજ્યએ ગાયકવાડ સરકારને ચોથ એટલે કે મહેસૂલ આપવો પડતો. એક સમયે ગાયકવાડ સરકારમાંથી એક વ્યક્તિ પોતાનું થોડું સૈન્ય લઈ મહેસૂલ ઉઘરાવવા નીકળે છે. આ વ્યક્તિ પરમ શિવ ભક્ત હતા. તેઓ પોતાના ક્ષેત્રમાંથી આવતા ગામડાઓમાંથી મહેસૂલ ઉઘરાવી આગળ વધતા હતા. સમય જતાં સૌરાષ્ટ્રની એક પવિત્ર નદી આજી નદીના કાંઠે સાંજ પડતા તેઓ પહોંચે છે. આજી નદીના કાંઠે પોતાના સૈન્યની સાથે તે વ્યક્તિ રોકાય છે. સવાર પડતાની સાથે પોતે શિવ ભક્ત હોવાથી આજુબાજુમાં શિવ મંદિર શોધવા લાગ્યા. તેઓને નિયમ હતો કે જ્યાં સુધી શિવપૂજા ન થાય ત્યાં ત્યાં સુધી અન્ન ગ્રહણ ન કરવું. આજુબાજુમાં ક્યાંય પણ શિવલિંગ કે શિવ મંદિર હતું નહીં. તેથી તે વ્યક્તિએ નક્કી કર્યું કે તે ઉપવાસ કરશે અને ધ્યાનમાં બેસી શિવ આરાધના કરશે. તેઓ પોતાના તંબુમાં એકલા ધ્યાનમાં બેસી ગયા. જોત જોતામાં તેઓ એક બે નહીં પરંતુ 7 દિવસ સુધી શિવજીના ધ્યાનમાં એક જ જગ્યાએ દિવસ રાત બેસી રહ્યા. 7 દિવસ ભૂખ્યા તરસ્યા રહ્યા બાદ એક રાતે ભગવાન શિવશંકર આ વ્યક્તિને સપનામાં દર્શન આપ્યા અને કહ્યું, હે ભક્ત, હું તારી ભક્તિ અને તપથી પ્રસન્ન થયો છું. હવે તું સાંભળ, તું જે નદીના કિનારે રોકાયો છો ત્યાં એક માટીનો ટેકરો છે. આ ટેકરાને ખોદ અને તેમાંથી તને મારું સ્વયંભૂ શિવલિંગ મળશે. તે શિવલિંગનું તું પૂજન કરી તું તારું આ તપ પૂરું કર અને ભોજન કર. સવાર પડતા જ નદી પાસેનો ટેકરો હતો ત્યાં ખોદવાનું ચાલુ થયું. ખોદકામ બાદ દિવ્ય શિવલિંગ બહાર આવ્યું. એ ન તો ઘડાયેલું હતું, ન તો કોઈએ દાટ્યું હતું. તે સ્વયંભૂ શિવલિંગ હતું. જેમ ભગવાન શંકરે સપનામાં કહ્યું હતું તેમ તે જ ટેકરાને ખોદી તેમાંથી શિવલિંગને બહાર કઢાયું. તે વ્યક્તિ તથા તેના સૈન્યએ શિવજીની પૂજા આરતી કરી અને પોતે અન્ન ગ્રહણ કરે અને ત્યારબાદ ત્યાં જ એક નાનો ઓટલો બનાવ્યો અને ત્યાં જ લિંગની સ્થાપના કરી. તે વ્યક્તિએ તેને રામનાથ નામ આપ્યું અને તે દિવસથી આજ સુધી આજી નદીના કાંઠે સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવ બિરાજે છે. ભક્તની ભક્તિથી સ્વયં ભગવાનને પણ આવવું પડે છે તેનું ઉત્તમ ઉદાહરણ રામનાથ મહાદેવ છે. આજે પણ હજારો લોકો રામનાથ મહાદેવના દર્શને આવે છે. શ્રાવણ મહિનામાં અહીં વિશેષ શૃંગાર કરવામાં આવે છે. મહાદેવ સર્વની ઈચ્છા પૂરી કરે છે. અહીંયાની સાંજની આરતી પણ જોવા લાયક છે. આજે પણ રાજકોટના રખોપા આ રાજકોટના રાજા એવા શ્રી રામનાથ મહાદેવ કરે છે અને આ મંદિર 24 કલાક ખુલ્લું હોય છે.
તો આ હતો રાજકોટના સુપ્રસિદ્ધ શિવ મંદિર એટલે કે રામનાથ મહાદેવનો ઇતિહાસ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. ભગવાન ભોળાનાથ આપ સૌની મનોકામના પૂર્ણ કરે એવી મહાદેવને પ્રાર્થના. અસ્તુ. જય માતાજી, જય મોગલ, હર હર મહાદેવ.